હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે ફરવા ઊંચા કોટડા ચામુંડમાના દર્શન કરવા. તો આપ બધા વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો આપણે બસતા આગળ હે અને આપણે અહીંયાથી તડકો બહુ હે એટલે પહેલાં દરિયાપટ્ટીમાં ફરી આવીએ અને પછી માતાજીના દર્શન કરવા જવું. અને જ્યાં અહીંયા સ્ટોલ જમવાના ઘણા બધા હે, નાસ્તાના, બહુ સુપર છે. અને ફરતો દરિયો હે ને વચમાં માતાજી બેઠા. તો ચાલો આપણે બધાય જઈએ, ફરીએ ને જોઈએ. જો મંદિર દેખાય છે માતાજીનું, ઊંચું હે. આ બધો ફરતો દરિયો હે. દરિયામાં જો કેટલું દરિયા પટ્ટીમાં માણસ હે ને હાંડિયા ને હે. હાંડિયા ઉપર આપણી સવાર કરવી હોય ને તો કરી શકીએ. હાંડિયા પર બેસાડીને દરિયામાં લઈ જાય, એટલે આગળ તો ન લઈ જાય. જો અહીંયા ઓલા ફૂટપાયરી ખોડેલી હે, ઓલા વાહડા ત્યાં સુધી જવાનું, અંદર ન જવા દે. અંદર તો પછી દરિયાની મોજા આવે તાણે જાય. જ્યાં રેકડીવાળા પણ ત્યાં અત્યારે જાય, હાંજી વધારે જાય, કારણ કે તડકાને તો ઊભાય નહીં. એટલે જ્યાં આવું બધું હે. આપણે દર્શન કરવા ગયા હોય ને એટલે પછી આમાં પણ આપણે ફેરવું હોય તો ફેરવે. જ્યાં જીપસી હોય જીપડિયું ફેરવે, બધાયને દર્શન કરવા લઈ જાય ને પાછું આ હોય તો આ પણ આપણે ફેરવા લેવે. ગ્રાઉન્ડ બહુ મોટું હે, મસ્ત હે જગ્યા. જે આપણી પણ નીકળે ગા અને એ આપણે હે ને કંઈક નાસ્તો કરીએ, તો આપણે નાસ્તો કરી લઈએ ને પછી આપણે હે ને જઈશું. તો બહુ જ મજા આવે આ, કારણ કે વાતાવરણ ઠંડુ હોય ને એટલે દરિયાપટ્ટીમાં તો બહુ ફરવાની મજા આવે. પાછા ડુંગરું હોય ફરતા, એટલે બહુ આનંદ આવે આપણે, કારણ કે આખો સ્ટાફ હે પણ એ બધાય હવ હવની રીતે બધાય ફરે ને જવા બધાય. ને એ આપણે હે ને ખાવો ગોલો જાય, ગોલો મસ્ત હે. તો આપણે ગોલાનો ઓર્ડર દે દઈએ ને જે બાપા એ બેઠા ખાવા, આપણે લઈ લીધો છે ગોલો. હવે ટેસ્ટ કરીએ.
કે ઉષા કોટડાનો ગોલો કેવો હોય. ખાવો હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. આપણી પણ લઈ લીધો તો હવે ટેસ્ટિંગ કરીએ ને તો ખ્યાલ આવે. જો હવે પાછા આપણે નીકળી ગયા હે મંદિરે. અહીંથી બેસી ગયા, હમણાં મંદિરે પહોંચી ગયા હું. ને મંદિરે જો શૂટિંગ કરવા દે તો કરી હું, જેટલું થાય એટલું. આપણા બ્લોકમાં બન્યા રહેજો. જો આ બધી બજાર હે, કારણ કે ચાલુ વાહનમાં તો મોટી બજાર હે, પણ એવડી બજાર આપણે ન આવે. જ્યાં જીપ્સી પણ હાલે. આમાં ખડકે હબાવ જેટલા હમે એટલા, ટાયર બહુ જાડા હોય. જ્યાં બધા એ રીતના હહોની રીતના નીકળે ગયા ને જ્યાં અહીંયા આપણી પહોંચી ગયા છે મંદિરે. તો અહીંયા બધી વસ્તુ મળે. તો પહેલાં તો આપણે જે લેવાનું હોય એ લઈ લઈએ ને, શ્રીફળ ને અગરબત્તીની, માતાજીની સુંદડીની એવું બધું લઈ લઈએ ને પછી આપણે દર્શન કરીએ. તો મસ્ત મજાની વસ્તુ બધી મળે હે, કારણ કે આમાં એક વાહનમાં ન હમે બધા, એટલે બધા અલગ અલગ વાહનમાં આવ્યા તે હવ હવની રીતના હરીએ ફરીએ ને જે કંઈ કોઈની સીજું વસ્તુ જોતી હોય એ લઈ લઈએ. જે ફૂલઝાડ પણ મસ્ત હે, અસલના ભક્તાણ બહુ હે. ઉપર તો એટલી નથી, પણ અહીં સાઈડમાં બહુ ફરતી ભક્તાણ હે. મંદિર તો આકડ હે, પણ મંદિરને ફરતી સગવડ બહુ હે સરસ. જો એટલું ગમે એટલી ઘડી આમ ઘૂમરા મારીએ ને તોય પણ ટાઈમ ઘટે આપણે. આપણે નારિયેળ ને શ્રીફળ ને લઈ લીધા તે દર્શન કરી લઈએ. શ્રીફળ વધારે લઈએ. જો કેવડી મોટી બધી બજાર. હા, તડકો હે ને એટલે તડકો સાયો આવે ને. જો મસ્ત મજાની સ્ટોલું ને બધું સાડીઓ મળે. તો આપણે જોઈએ, ફરીએ, કારણ કે આ મંદિર, હા, મંદિર પણ મસ્ત હે, બહુ મોટું બધું મંદિર હે.
જય માતાજી. મા ઉષા કોટડાવાળા દર્શન કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તદ્દન ફ્રી છે. તો આપણે એપોઇન્ટમેન્ટ લઈ લીધી છે. આપણે અહીંયા બધાએ વિડીયા ને ફોટા ને પાડે હની રીતના હુસેન. તો મસ્ત મજાના દર્શન કરીએ. તો આપણી શાંતિથી દર્શન કર્યા માતાજીના. અને માતાજીના ત્રિશુલ કેટલા હા, જ્યાં ખાંડિયા ત્રિશુલવાળી સામાનમાં કહેવાય ઉષા કોટડા. મસ્ત મજાના ત્રિશુલ છે માતાજીના. તો હવે મિત્રો આપણે દર્શન કરી લીધા અને પાછા હવે જઈએ છે આપણે જ્યાં હતા ત્યાં, જ્યાં આપણી બસ છે ને ત્યાં પાછા આપણે જઈએ, કારણ કે આમાં આવક જાવક રિટર્ન ટિકિટ હોય. આપણે આવીએ તો અહીં નક્કી કરી લીધું જે વાહનમાં ગા હોય એમાં જ પાછું આવવાનું આપણે. અને જો આ પાછા ફેરવે ને આપણે અહીં લેવે જ્યાં ત્યાં ઓલા રસ્તે બજારી થઈને ગયા ને આ વખતે દરિયામાં થઈને, એટલે બધુંય ફેરાઈ જાય. વાહનમાં બેઠા બેઠા જ બધું ફેરાઈ જાય. હાલે નહીં ફેરે ને દરિયે ન જવું પડે. તો પાછા આપણે જ્યાં પહેલાં ફેરવા ગયા ને ત્યારે હાલીને ગયા હતા ને પાછા આવ્યા ને તો રિક્ષામાં આવ્યા. પેલા જીપ્સીઓ ને રિક્ષાઓ હોય એટલે પાછા આપણે જેમાં બેસવું હોય એમાં બેસીને જવાનું. એટલે આખો.